તો લાગણીની હથિયારી અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
આ તમારી ભાઈબંધી.
મન મારે પાર્વતીને મન મારે મહાદેવજી મન.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જ છો ને? ફરીથી આપણે એક નવા વિડીયો બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આજે આપણે ચડવાનું છે ગિરનાર. જો તમને બતાવતો હોય તો અહીંથી ને પછી આપણે જવાનું છે, ના તમને બધું બતાવવાનું છે. અને આપણે તો અહીંથી જૂની સીડીએ જવાનું છે. અને જો બધા પબ્લિક અહીંયા ઊભી રહી ગઈ છે, એટલે આપણા કે ભાઈબંધ મિત્રો કે ફ્રેન્ડ સર્કલ બધા ઊભા રહી ગયા અને લાકડે બાકડે બધું લઈ લીધું છે. અને વ્લોગ ઉતરે છે સામે. અને ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, જો સામે ઘણા આપણું ચેકિંગ થઈ ગયું છે અને આમ જો અહીં ધોધ જુઓ. અને બે જણા આપણે ટીમના પકડાઈ ગયા, કેમ કે માવા લઈને આવતા હતા. કાંઈ વાંધો નહીં, કાંક હમણાં જુગાડ કરીને આવશે. અને જો બીજા વ્યક્તિ આપણે અહીં આગળ હાલવા મળ્યો છે, હાલો લઈને એની વાટે રહી. અને તો ચાલો બન્યા રહીજો.
ઘરે બધા ઉભા રહો.
ને અત્યારે મિત્રો તો 500 પગથિયા ચડી ગયા છે ને આમ જો જૂની સીડી થવાનો આ ફાયદો જો આખી સીડી ખાલી, આમ જો અમારી સિવાય કોઈ એટલે કોઈ નહીં. તો તમે આવો ને તો જૂની સીડીએ આવજો, ભૂલતા નહીં. હાલો કન્ટિન્યુ બન્યા રહીજો.
ની વચ્ચે જે ડુંગરની હારમાળા રહી ને એ જ રોપવે દેખાય છે કે ને જરીક આવે.
અત્યારે મિત્રો 1800 જેવા આપણે પગથિયા ચડી ગયા છે ને બધાના મોઢા લાલ લાલ થઈ ગયા ને જો બધા વ્લોગ બનાવે અને અડધા આગળ વહી ગયા, એ ઠેલો ઉપાડવાનો હોય આગળ વહી જાય. અને જો આમ જો અહીંથી હું તમને લોકેશન બતાવું, આમ જો આ તમે જુઓ, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તમે આમ જુઓ.
અત્યારે બીજું એક નવું નેક્સ્ટ લેવલનું લોકેશન.
આમ જો મિત્રો, અહીંથી વ્યૂ આવે આમ જો આ.
ફાઇનલી તમને લોકેશન બતાવી દઉં. હા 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 હા, કાંઈ ના ઘટે. આમ જો આખું જુનાગઢ ભાવના તળેટી ને બધું સમજો. ખાલી આ પહાડો ને આમ જો હાર
હા ને મિત્રો, આમ જો ડુંગરા ઉપર આવતા રહ્યા છે. આમ જો સીડી જુઓ તમે, આમ જો હા છે ને પછી અસલ એમ લાગે કે આપણે સ્વર્ગમાં આવી ગયા છે ને એવું લાગે જો તમે. અને ગળદી આમ જો જૂની સીડી હાવ એટલે હાવ ઓછી છે. અને મિત્રો જો ક્યાંય પાણી મળતું નથી તો આ રીતના જુગાડ કરીને જો પાણી ભરે. હું જેવું ચતુરભાઈ, પાણીનું કેમ સમસ્યા છે?
હા, પાણી ભરવું લઈ લે.
<laughs> આમ જો મિત્રો, વાદળા જોવો તમે, આમ જો.
વાહ વાહ વાહ.
વાદળાની વચ્ચે વરસાદ આવતો હોય ને એની અંદર અમે છીએ. આમ જો વચ્ચે, આમ જો વરસાદ, બાકા જીકી બોલા. આમ જો કાંઈ એટલે કાંઈ બતાતું નથી ને સહી અમે વાદળાની વચ્ચે. આમ જોવો તમે, બધા વ્લોગ એટલે વ્લોગ બનાવવાનું.
નજારો જોવો હોય ને તો એકવાર આવી જાવ જુનાગઢમાં.
ને આમ જો, હા હા.
જુનાગઢ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
આમ જો મિત્રો, નેક્સ્ટ લેવલ વ્યૂ. હા હા.
તો લાગણીની હતિયારી અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
તો ભાઈ જો આવી મોજ થાય જુનાગઢ આવી ને તો.
મારે પાર્વતીને મન મારે મહાદેવજી, મન મારે મહાદેવનો સેલો શંકલો વગાડે. હર મહાદેવ,
હર હર મહાદેવ.
મિત્રો, આપણે ચડતા હતા અને થોડી થોડી ભૂખ લાગી, થોડી પ્રસાદી લીધી, પણ જો મસ્ત મજાની એક દુકાન આવી ગઈ અને નાતે આવા રોલ લઈ લીધા બધાએ. અને જો ખાવી છીએ અમે. અને જો આ કૂતરો રહ્યો ને એ ઠેઠ ઠેઠ નહીં પણ અડધેથી અમારે હારે આવવા. જોવો તમે, એને ના જવાનું છે અમારે હારે દર્શન કરવા. જો આ તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજી મંદિર આવી ગયા છે. તો અહીંયા અંબાજી મંદિરનો ગેટ આવી ગયો છે અને હવે આપણે અંબાજી મંદિરના દર્શન કરવાના. જો તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણે જવાનું છે ગુરુ દત્તાત્રેય. અને જો હવે હરુડવા મળ્યું છે આ બાજુ અને વરસાદ આવવાની ફૂલ તૈયારી. અને હું એકલો આવી ગયો છું આગળ અને જો એ બધા હાલાવે છે સામે સીડી હતી. અને હવે આપણે જવાનું છે ગુરુ દત્તાત્રેય. તો ફાઇનલી મિત્રો, જો ગેટ બતાઈ ગયો છે ને હજી આગળ જવાનું છે કે વરસાદ આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો, આમ તો વરસાદ આમ તો ફૂલ આવે છે અને આમ તો બધા હવે જાદુ બની બની જાય છે. અને હવે આપણે ખાલી 50થી 60 પગથિયા રાહ છે ને હવે ફાઇનલી આપણો ટ્રેક પૂરો થઈ ગયો. હજી બાકી છે એટલું ને એટલું હજી ઉતરવાનું પણ બાકી છે. તો ચાલો બન્યા રહીજો ના દર્શન કરાવો તો કરવા દઈએ, બાકી તમે કન્ટિન્યુ. મિત્રો, હવે જો આપણે દર્શન બર્શન કરી લીધું ને પાછા ઉતરવા મળ્યા છે ને હવે જો અત્યારે મને વ્લોગ સાંભળ્યો, અત્યારે લગન વરસાદ વરસતો હતો એટલે કઈ વ્લોગ ઉતર અને હવે જો આ 2000 પગથિયા રહી ગયા છે અને હવે આપણે હેઠ ઉતરવાની તૈયારી છે. તો ફાઇનલી મિત્રો, આપણે જો પૂજી ગયા છીએ ગેટ બાર વીઆઈ છીએ, જો આવી ગયા છે આપણે ભવનાથ અંદર. અને હવે રૂમે જઈને સુઈ જવાનું છે, હાવ થાકી રહ્યા છીએ. અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને પસંદ આવ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવો વિડીયો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.